કેન્દ્રીય ઉર્જા મંત્રી મનોહર લાલ ખટ્ટર દિલ્હી સ્થિત યશોભૂમિમાં પાવરથોન 2024નું ઉદ્ઘાટન કર્યું. આ મહત્વપૂર્ણ ઇવેન્ટમાં વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના વીજ મંત્રીઓનું પરિષદ પણ સામેલ હતું, જ્યાંમાં ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓની કાર્યક્ષમતા અને નાણાકીય વ્યવહારિકતાનું ચર્ચા કરવામાં આવી. તેમના ઉદ્ઘાટન ભાષણમાં મંત્રી ખટ્ટર ઉર્જા ક્ષેત્રમાં પડકારોના સામનો કરવા માટે નવીનતા અને ટેકનોલોજીના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે દેશભરમાં વીજ વિતરણની કાર્યક્ષમતા અને વિશ્વસનીયતામાં સુધારો કરવા માટે અદ્યતન ઉકેલોની જરૂરિયાતને હાઇલાઇટ કરી. પાવરથોનનો ઉદ્દેશ્ય સ્ટાર્ટઅપ્સ અને ઉદ્યોગ સાહસિકોને તેમના નવીન વિચારો અને ઉકેલો પ્રસ્તુત કરવા માટે એક મંચ પ્રદાન કરવાનો છે. પરિષદમાં મુખ્ય હિતધારકો, જ્યાંમાં વીજ અને નવીન અને નવીનીકરણીય ઉર્જા માટેના રાજ્યમંત્રી શ્રીપાદ યેસ્સો નાયક અને વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના વીજ મંત્રીઓનો સમાવેશ છે. સ્માર્ટ મીટરિંગ, નવીનીકરણીય ઉર્જા સંકલન, ઉર્જા સંગ્રહ અને નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન જેવા વિષયો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. મંત્રી ખટ્ટર પણ ઘોષણા કરી કે પાવરથોન 40 સંભાવિત ટેકનોલોજી ઉકેલો માટે 37 કરોડની કુલ નાણાકીય સહાયતા સાથે સમર્થન કરશે. આ પહેલ નવીનતાને પ્રોત્સાહન આપવાની અને ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓને એઆઈ, આઈઓટી અને બ્લોકચેન જેવી અદ્યતન ટેકનોલોજી અપનાવીને મહત્વપૂર્ણ મુદ્દાઓનો સામનો કરવામાં મદદરૂપ થવાની અપેક્ષા છે.